રાજકોટ અગ્નિકાંડ બાદ gandhinagar fire વિભાગ હરકતમાં આવ્યું છે અને ગાંધીનગરમાં પણ gamingzone માં તપાસ કરવામાં આવી રહી છે. જે અંગે ગાંધીનગર સબ ફાયર ઓફિસર કે જે ગઢવીની પ્રતિક્રિયા સામે આવી, જેમાં તેઓ કહી રહ્યા છે કે 19 સ્થાનો પર તપાસ કરવામાં આવી, જેમાંથી 4 ગેમિંગ ઝોનને બંધ કરાયા છે. ત્યારે જે ગેમિંગ ઝોનમાં ત્રુટિ સામે આવી છે તે સ્થળ સંચાલકોને નોટિસ ફટકારવામાં આવી છે.
gamingzone માં જે ઘટના બની અને જે 26 જેટલા વ્યક્તિઓની એની અંદર મૃત્યુઆંક જે થયેલ છે, ત્યારબાદ ગાંધીનગરની fire બ્રિગેડ અને ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ અને collectorate, police, civil, R&B, electrical inspector, Torrent, આ બધી સંયુક્ત ટીમે મળી અને એક સઘન checking કર્યું અને સઘન checking કરતાં 15 નાના મોટા gamingzone, જેને આઉટડોર હોય, ઇન્ડોર હોય, બધાનું સઘન checking થયેલ છે. checking દરમિયાન એ લોકોની જે કાંઈ નાની મોટી ત્રુટીઓ હોય, પરમિશન ના લીધેલ હોય, આ બધા ગેમિંગ ઝોનને સરકારશ્રીના આદેશ મુજબ હાલ બંધ કરી દેવામાં આવેલ છે. એને એક લેટરથી પણ એને ક્લોઝિંગ નોટિસ આપી દેવામાં આવેલ છે અને એની અંદર એમને કહેવામાં આવેલ છે કે જ્યાં સુધી ફર્ધર નેક્સ્ટ આદેશ સરકારશ્રી દ્વારા નહીં આવે ત્યાં સુધી આ બંધ રાખવામાં આવશે.